Mehsana ના આંબલિયાસણ જોરણંગ તેમજ જોરણંગથી આખજના ખરાબ હાલતના રસ્તાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હતો, જે બાબતે જોરણંગ ગામના મહેસાણા તાલુકા ડેલિગેટ વિપુલ પટેલે ધારાસભ્ય મુકેશ પટેલ પાસે નવીન રોડ બનાવવાની માંગણી કરી હતી. જે માંગણીને ધ્યાનમાં લઈ ધારાસભ્ય મુકેશ પટેલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ખરાબ રસ્તાને તાત્કાલિક નવીન બનાવવા ગ્રાન્ટ મંજૂર કરાવી જનતાની મુશ્કેલીઓ ઝડપથી દૂર થાય તે માટે પ્રયત્નશીલ રહી લોકોની મુશ્કેલીઓનો ઝડપથી અંત આવે તે માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય દ્વારા ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિપુલ પટેલ, જોરણંગ સરપંચ ગીતા પ્રજાપતિ, આંબલિયાસણ સ્ટેશન માજી સરપંચ મહેશ પ્રજાપતિ, જોરણંગ ગામના સામાજિક કાર્યકર સંદીપ પટેલ સહિત નાગરિકો અને સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે તારીખ 23/5/2025ને શુક્રવારે સાંજે જોરણંગ ગામે તેના જે મુખ્ય ત્રણ રોડો હતા તેનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આપણા માનનીય લોકપ્રિય શ્રી મુકેશભાઈ પટેલ ધારાસભ્ય શ્રી દ્વારા કરવામાં આવ્યું. એમાં સૌથી ગામનો સૌથી વધારે વપરાતો અને મુખ્ય રોડ જોરણંગ ગામથી આંબલિયાસણ તરફ જતો આરસીસી રોડ રૂપિયા 1 કરોડનો પાસ થયો, એનું ખાતમુહૂર્ત થયું. જોરણંગથી આખજ તરફનો રોડ રૂપિયા 1 કરોડ અને 80 લાખ રૂપિયાનું ટોટલ કામ થયું, તેનું લોકાર્પણ થયું. અને જોરણંગથી જલાપુરાનો રોડ જે અત્યારે ચાલુ છે બનવામાં, તેનું 55 લાખ રૂપિયા ખર્ચ છે. આમ ટોટલ 3 કરોડ અને 35 લાખ રૂપિયાના રોડોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને આ સર્વે આપણા માનનીય લોકપ્રિય ધારાસભ્ય શ્રી મુકેશભાઈના અથાગ પ્રયત્નો દ્વારા સફળ બન્યું છે. તો સર્વે ગામજનોએ એમનો ખૂબ ખૂબ આભાર માન્યો. અને આ અત્યારે આ પ્રસંગમાં ગામના સારા એવા સંખ્યામાં લોકો હાજર રહ્યા, મોટી સંખ્યામાં હાજર રહીને આપણા લોકપ્રિય ધારાસભ્યશ્રીનો આભાર માન્યો. એ બદલ હાજર ગામજનોનો પણ અમે આભાર માનીએ છીએ.